શિક્ષણ એ તમામ સમસ્યાઓનો રામબાણ ઇલાજ છે. માંડવીમાં બેંગ્લોર સ્થિત વતન પ્રેમી દાતા તરફથી સરકારી પ્રાથમિક શાળાઓમાં નોટબુક અને બોલપેનો વિતરણનો સમારોહ યોજાયો. મૂળ માંડવીના પરંતુ હાલમાં બેંગ્લોર નિવાસી વતન પ્રેમી દાતા તરફથી માંડવીની સરકારી પ્રાથમિક શાળાઓમાં બોલપેનો અને નોટબુકો વિતરણનો સમારોહ તાજેતરમાં યોજાયો. માંડવીના નવાપુરા વિસ્તારમાં આવેલી તાલુકા ગ્રુપ પ્રાથમિક શાળા નંબર 1માં માંડવીની જનકલ્યાણ મેડિકલ સોસાયટીના ખજાનચી અને જૈન અગ્રણી શ્રી નિશાંતભાઈ શાહના પ્રમુખ સ્થાને યોજાયેલ સમારોહમાં માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, જૈન શ્રેષ્ઠી દિલીપભાઈ જૈન અને માંડવીની ખલફાન પ્રાથમિક શાળાના શિક્ષણવિદ જીતેન્દ્રભાઈ સોની અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. માંડવીના નિશાંતભાઈ શાહની પ્રેરણા અને પ્રયત્નોથી મૂળ માંડવીના પરંતુ હાલમાં બેંગ્લોર નિવાસી મધુસૂદનભાઈ એલ શાહ તરફથી 2000 બોલપેન અને મૂળ માંડવીના અને બેંગ્લોર નિવાસી એક સદગૃહસ્થ તરફથી 600 નોટબુક આપવામાં આવી હતી. પ્રમુખ સ્થાનેથી નિશાંતભાઈ શાહે કાર્યક્રમને ખુલ્લો મૂકતા જણાવ્યું કે દિનેશભાઈ શાહ અને દિલીપભાઈ જૈનની પ્રેરણાથી મારા સ્વર્ગસ્થ પિતાશ્રી સુરેશભાઈ શાહે માંડવીની સરકારી પ્રાથમિક શાળાઓમાં યુનિફોર્મ, નોટબુક અને બોલપેનનું વિતરણ કરવાનું શરૂ કર્યું હતું. તે કામ મેં દાતાના સહકારથી ચાલુ રાખેલ છે. પ્રારંભમાં યજમાન તાલુકા શાળા નંબર 1ના આચાર્ય નીલમબેન ગોહિલે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી વતનપ્રેમી બેંગ્લોર નિવાસી દાતા પ્રેરણા આપનાર નિશાંતભાઈ શાહ અને શિક્ષક અગ્રણીઓ દિનેશભાઈ શાહ, દિલીપભાઈ જૈનનો આભાર માનીને અભિનંદન પાઠવ્યા. અતિથિ વિશેષ પદેથી રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને માંડવી તાલુકા નિવૃત્ત શિક્ષક સમાજના પ્રમુખ દિનેશભાઈ શાહે દાતાઓ અને નિશાંતભાઈ શાહનો આભાર માની જણાવ્યું કે શિક્ષણ એ તમામ સમસ્યાઓનો રામબાણ ઇલાજ છે. અતિથિ વિશેષ દિલીપભાઈ જૈન અને જીતેન્દ્રભાઈ સોનીએ પણ વતન પ્રેમી દાતા માંડવીને ભૂલ્યા નથી તેમ જણાવીને પ્રેરણાદાતા નિશાંતભાઈ શાહનો આભાર માન્યો હતો.